माननीय वित्त मंत्री श्रीमती Nirmala Sitharaman.
The people of India have reposed their faith in the government led by Honorable Prime Minister Shri Narendra Modi and re-elected it for a historic third term under his leadership.
Modi સરકાર 3.0નું પહેલું બજેટ સંસદમાં રજૂ થઈ ચૂક્યું છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે સતત સાતમી વાર બજેટ રજૂ કરીને ઇતિહાસ રચ્યો છે. આ સાથે જ પોતાનું બજેટ ભાષણ શરૂ કરતા નાણામંત્રીએ કહ્યું કે વડાપ્રધાન મોદીના નેતૃત્વમાં સતત ત્રીજી વાર દેશમાં સરકાર બનાવવી એ ઐતિહાસિક છે. મોંઘવારી પર વાત કરતા તેમણે કહ્યું કે વૈશ્વિક સ્થિતિની અસર મોંઘવારી પર પડી છે, પરંતુ ભારતમાં મોંઘવારી નિયંત્રણમાં છે અને તે 4 ટકાની રેન્જમાં છે. આ સાથે જ નિર્મલા સીતારમણે બજેટમાં જે જાહેરાતો કરી તેના મુજબ શું સસ્તું થયું અને શું મોંઘું થયું તે પણ જાણીએ. સૌથી પહેલા નજર કરીએ કઈ વસ્તુઓ છે જે સસ્તી થઈ છે. આ યાદીમાં સૌથી પહેલા આવે છે સોનું અને ચાંદી. પ્લેટિનમ પર કસ્ટમ ડ્યુટીમાં ઘટાડો થયો છે, તે પણ સસ્તું થયું છે. કેન્સરની દવાઓ સસ્તી બની છે. Mobile phone, mobile charger, electric wire, ચામડાની વસ્તુઓ, રાસાયણિક પેટ્રોકેમિકલ્સ, ઇલેક્ટ્રિક ગાડીઓ, લેધર અને seafood, X-ray machine, solar set. તો શું સસ્તું થયું છે તેની યાદી તો તમે જોઈ, હવે જાણો કે કઈ વસ્તુઓ મોંઘી થઈ છે. ટેલિકોમના સામાન, સિગારેટ, વિમાન દ્વારા મુસાફરી, mobile recharge, plastic product, petrochemicals, solar glass, equity રોકાણ.